ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પ્રયાસથી ટ્રસ્ટની જમીનનો ઉકેલ આવ્યો છે. પાંજરાપોળ માટેની જમીન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પ્રયાસથી મુક્ત થઈ. પાંજરાપોળ જીવદયાની સંસ્થાની જમીન લાંબા સમયથી વિવાદમાં હતી. હર્ષ સંઘવીના પ્રયાસથી જમીનનો કબજો જીવદયા પાંજરાપોળને સોંપાયો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અભિગમને જૈન સમાજે આવકાર આપ્યો. આચાર્ય ભાગવતના આશીર્વાદથી આગળ વધું છું, સમાજને મારી પાસે કામ લેવાનો હક છે.
અને કબજો આખે આખો સંઘને આપી દીધો.
તમારા આશીર્વાદથી, તમારા વિશ્વાસ પરથી મને અહીંયાથી ગુજરાતની વિધાનસભા સુધી જવાનો અવસર પ્રાપ્ત થયો છે. એટલે આ કામો તો કરવાના જ છે ને પૂજ્ય ગુરુ ભગવંતોની પ્રેરણાથી આ કામો વધુમાં વધુ ઝડપથી બી કરવાના છે અને વધુમાં વધુ સમાજોને આવા કામોમાં આપણે સાથે જોડીને આગળ વધવાનું કામગીરી આગળ વધારી રહ્યા છે. આનું કોઈ સન્માન ના હોવું જોઈએ, આની કોઈ વાવા ના હોવી જોઈએ. આ તો ઉઘરાણી તમારે કરવાનો હક છે કે કામ આપ્યા, એ કામ કેટલું પૈતું, એ કામ લેવાનો હક તમારો છે.
પણ વર્ષોથી પચાવી પાડેલી કે જે આપણે કામ અટકતું હતું એનાથી એ માત્ર ઢીમા જૈન સંઘ પાંજરાપોળ ટ્રસ્ટીગણ અને આપણા સંઘના કૌશલ્ય બધા સાથે એમને સર્કિટ હાઉસ મળવા ગયા, અઠવાડિયા પહેલાંની વાત છે, અને ખાલી 4 જ દિવસમાં.